જાંબુડો. શું કહેવાય?
જાંબુડો.
જામ જાંબુડા ઉપર શું છે?
વાંદરો.
વાંદરો. વાંદરો ક્યાં રે? જાંબુડા ઉપર. આ શું છે?
મગર.
મગર. નીચે શું કહેવાનું?
પાણી.
તળાવ.
તળાવ.
બરાબર ને? આ છે મગર અને આ છે વાંદરો. આપણે વાંદરો અને મગરભાઈની વાર્તા કહેવાની છે, બરાબર? આપણે વાંદરાભાઈની અને મગરભાઈની વાર્તા શરૂ કરવાની, તમારે શાંતિથી સાંભળવાની. જો, આ છે વાંદરાભાઈ. વાંદરાભાઈ અને મગરબેન, મગરભાઈ. મગરભાઈ રોજ જે તળાવમાં આવે, રોજ જે આવે, ઘરેથી આવે અને પાછા તળાવમાં આવે અને રોજ જે વાંદરાભાઈ જાંબુડા ખાય. જાંબુડા ખાય એટલે મગરભાઈ સામે જોવે. મગરભાઈ એમ કે કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, મને થોડાક જાંબુડા આપો ને. એટલે વાંદરાભાઈ અહીંયાથી જાંબુડાનો ઘા કરે એટલે મગરભાઈ ખાય. રોજ એવી રીતના ચાલતું હતું. પછી એક દિવસ મગરભાઈ આવ્યા. મગરભાઈ કે કે આજે મને થોડાક વધારે જાંબુડા આપજો ને. એટલે વાંદરાભાઈ તો ઘણા બધા જાંબુડા આપ્યા અને જાંબુડા લઈને છે ને મગર ક્યાં ગઈ? મગરી આગળ ઘરે. ઘરે ગઈ ને એટલે મગરીને જાંબુડા આપ્યા. એટલે મગરીએ શું કીધું? વાહ રે વાહ, જાંબુડા તો બહુ મીઠા છે. જાંબુડા આપવા વાળો કેવો મીઠો હોય છે, એનું કાળજું કેવું મીઠું હોય છે, મને પણ જાંબુડા ખાવા છે અને તમે તમારા ભાઈ બંને લઈ આવજો, મારે એનું કાળજું ખાવું છે. એટલે મગરભાઈ એમ કીધું કે જા જા, ગાંડી થઈ ગઈ છો કાંઈ? મારા ભાઈબંધનું કાળજું ખવાતું હશે? એટલે મગરીબેને શું કીધું? હું તો તમારી હારે બોલીશ નહીં, મારે તો એનું કાળજું જ ખાવું છે, તમે એનું કાળજું મને લઈ આવી દો. એટલે મગરભાઈ તો બિચારા વિચારમાં પડી ગયા કે જે મને જાંબુડા ખવડાવતો હતો એનું મારે કાંઈ કાળજું એનું ખવડાવાય? એટલે તો જાંબુડા લઈ પાછા મગરભાઈ ગયા વાંદરાભાઈ આગળ અને વાંદરાભાઈને કીધું કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, આજે તમને તમારા ભાભીએ મારા ઘરે જમવાનું આમંત્રણ આપ્યું છે, તો તમારે મારા ઘરે જમવા આવવાનું છે. એટલે વાંદરાભાઈ હરખ હરખાઈ ગયા કે વાહ રે વાહ, મારે તો આજે જમવા જવાનું છે. પછી વાંદરાભાઈએ કીધું, પણ હું તમારા ઘરે જમવા તો આવું, પણ હું તળાવમાં તરી શકીશ નહીં. એટલે મગરભાઈએ શું કીધું કે તમારે તરવાનું નથી, તમે મારા પીઠ ઉપર બેસી જાઓ, હું તમને લઈ જઈશ. એટલે વાંદરાભાઈએ શું કર્યું? હૂપ કરતા નીચે ઉતર્યા અને નીચે ઉતરીને સીધો મગર ઉપર બેસી ગયા. ક્યાં બેસી ગયા? મગર ઉપર. એટલે મગરને લઈ આમ જતા હતા, એટલે બે બાજુ પાણી. વાંદરાભાઈને તરતા આવડતું નહોતું. એટલે આગળ જઈને શું કીધું મગરભાઈએ કે આ મારે તો આજ તો તમારા ભાભી તમારું કાળજું ખાવાના છે. એટલે વાંદરાભાઈને તો શું આવ્યું? ચક્કર આવવા માંડ્યા કે અરે અરે, આ તો મારું કાળજું ખાવા હાટું મને બોલાવે છે, મને જમવા બોલાવતો નથી. એટલે પછી તો થોડીક વાર રહીને અને વાંદરાભાઈએ કીધું, મગરભાઈ, મગરભાઈ, હું તમને એક વાત કહું? તો કે અન શું? તો કે મારું કાળજું તો મેં જાંબુડા પર સૂકું છે, તો હાલો આપણે પાછા લેવા જઈએ. એટલે ધીમે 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 પાછા મગરભાઈ અને વાંદરાભાઈ બે ધીમે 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 કરતા ઝાડ પાસે આવી ગયા. અને આવી અને વાંદરાભાઈએ એક ને બીજા ઠેકડે અહીંયા ઝાડ ઉપર બેસી ગયા અને મગરને શું કીધું કે જાંબુડામાં કાળજું કોઈ દિવસ ઝાડ ઉપર સુકાતું હોય? તે તો મારી હારે ભાઈબંધીની દોસ્તી હતી અને તે તો મને વિશ્વાસઘાત કર્યો. તું તો મને કાજુ ખાવા માટે લઈ જતો તો જા, હવે આજથી તારી અને મારી ભાઈબંધી પૂરી. હવે હું તને કોઈ દિવસ જાંબુડા આપીશ નહીં.